નમસ્કાર દોસ્તો, દુનિયામાં કેટલાક રહસ્યો એવા છે જેના પરથી સમયનો પડદો ક્યારે હટતો નથી. જળપરી, એક એવું નામ જે સાંભળતા જ મનમાં વાર્તાઓ અને કલ્પનાઓ જાગે છે. પરંતુ શું જળપરી માત્ર એક દંતકથા છે કે પછી સમુદ્રના ઊંડાણમાં છુપાયેલું એક જીવતું સત્ય? આજે અમે તમને એવી 5 ઘટનાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમાં લોકોએ સમુદ્રમાં જળપરીને જોવાનો સાક્ષાત દાવો કર્યો છે અને કેટલાક પાસે તેના પુરાવા પણ છે. આ વીડિયો તમને વિચારવા પર મજબૂર કરી દેશે. નંબર 1, 2013, ઇઝરાયેલનો કિરિયત યામ કિનારો. સૂર્યાસ્તનો સમય હતો. એક પથ્થર પર બેઠેલી અજીબ આકૃતિ, અડધી માનવ અડધી માછલી. પ્રવાસીઓએ જ્યારે તેને કેમેરામાં કેદ કરવાનો પ્રયત્ન કર્યો તો ગણતરીની સેકન્ડોમાં તે પાણીમાં કૂદીને અદૃશ્ય થઈ ગઈ. શું તે જળપરી હતી? નંબર 2, 2007ની આ સૌથી ડરામણી ઘટના. ગ્રીનલેન્ડના સમુદ્રમાં 3000 ફૂટની ઊંડાઈએ એક સબમરીન ઉતરી. ડાઇવર્સને અજીબ અવાજો સંભળાયા અને પછી કેમેરા સામે એક વેબિંગવાળો હાથ આવ્યો. આ આંગળીઓ કોઈ માનવની નહોતી, ન તો કોઈ સામાન્ય દરિયાઈ જીવની. આ રહસ્યમય ફૂટેજ જોઈને ડાયવ ટીમ આખી ચોંકી ગઈ હતી. નંબર 3 અને 4, ઓસ્ટ્રેલિયાના ગ્રેટ બેરિયર રીફમાં પાણીની અંદર તરી રહેલી એકદમ સ્પષ્ટ જળપરી અને સ્પેનના ખડકો પર દેખાયેલી વાદળી રંગની રહસ્યમય આકૃતિ. આ ફૂટેજ એટલા સ્પષ્ટ હતા કે તે ફેક કે એડિટિંગ હોય તેવું માનવું અઘરું હતું. શું દુનિયાના ખુલાસાથી બચવા માટે આ જીવો આપણી નજરથી છુપાઈને રહે છે? નંબર 5, પરંતુ સૌથી મોટો અને ચોંકાવનારો પુરાવો મળ્યો હવાઈના કિનારે. એક ભયંકર તોફાન પછી દરિયા કિનારે એક અસામાન્ય મૃતદેહ વહી આવ્યો. શરીર પરની કરચલીઓ, ડરામણો ચહેરો અને નીચેનો માછલી જેવો ભાગ. તે કોઈ સામાન્ય જીવ નહોતો. જો આ પુરાવો સાચો હોય તો સમુદ્રમાં હજી કેટલા રહસ્યો છુપાયેલા છે? દોસ્તો, આ 5 ઘટનાઓ જળપરીઓના અસ્તિત્વ પર સવાલ ઊભો કરે છે. શું આ માત્ર ભ્રમ છે કે પછી એક વૈજ્ઞાનિક સત્ય? આ દરેક ઘટનાની સંપૂર્ણ વિગતો જાણવા માટે અને તમારો પોતાનો નિર્ણય લેવા માટે અમારો આખો વીડિયો જુઓ.